તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે છે સન્ડે અને સન્ડે સ્પેશિયલ લંચ બનવાનું છે. તો ચાલો મેડમ જોડે આપણે મુલાકાત કરી લઈએ. તો મેડમ, પહેલાં તો તમને very good morning.
Good morning.
તો આજે સન્ડે સ્પેશિયલ લંચમાં શું બનાવો છો તમે?
આજે લંચમાં બને છે કાળા વટાણાનું શાક અને સાથે જોઈ લે વડા પીઠની પૂરી.
આ વડાપીઠ છે, એટલે આપણે એના વડા બનાવવાના છે, પૂરી ટાઈપના વડા.
અડધો કિલો લોટ છે.
બરાબર.
અમારે ત્યાં છે ને એવો રેડીમેડ મળી જાય.
હમ આમાં આ લોટમાં વરિયાળી, જીરું બધું જ હોય છે આની અંદર.
હમ બધું નાખીને મિક્સ કરીને એ લોકો પીસી લે.
હમ ને આના તમે વડા બનાવો ને તો બહુ ક્રિસ્પી બને, એકદમ સરસ લાગે હે મેડમ.
હમ
અને અહીંયા જોઈ લો મારા હાથની કારીગરી, એકદમ ફાઇન ચોપ જોઈ લો, એકદમ ઇવન ફાઇન ચોપ, ટામેટા કાંદા એકદમ બારીકે બારીક જોઈ લો એકદમ. અને અહીંયા ગરમ પાણી મેડમે લઈ લીધું છે, કેમ કે આ વડાપીઠ જે છે એ ગરમ પાણીમાં જ મઠાય, એના સિવાય મઠાય નહીં ને.
ગરમ પાણીમાં જ. હા, આ છે ને એકચ્યુઅલી ઘી બનાવ્યું હતું ને એ કઢાઈ છે ને, એટલે જરાક મિક્સ કરેલું.
હા, મેડમે જસ્ટ અત્યારે જ અડધો કલાક પહેલાં છે ને જે આપણે મલાઈ હતી તો એનું ઘી બનાવ્યું ઘર માટે, તો એ જ કડાઈની અંદર લોટ મઠી છે. અને મિત્રો, આજે આપણી ગલ્લીમાં, એટલે અમારી ગલ્લીમાં આજે ગણપતિ બાપાનું આગમન છે, તો થોડો ઘણો વિડીયો આપણે એ પણ લઈ લેશું. અને તમને જો અગર ગણપતિ બાપાના આગમનનો ફૂલ વિડીયો જોવો હોય, હા એ જ,
રાતના આવશે પણ ગણપતિ બાપ્પા તો રાતના અંદર.
એ તો રાતના આવશે, હજી તો ઘણો ટાઈમ છે, હજી તો સવાર થઈ છે હજી.
હા, રાતના બાર વાગી જશે આપણી ગલીમાં આવતા આવતા રાતના.
હા હજી, હા હજી અત્યારે તો અગિયાર જ વાગ્યા છે, આપણે ગલીમાં આવતા આવતા બાર થઈ જાય.
એક નવો વિડીયો લઈ લેજો, એ લગભગ કાલે આવશે એમ.
હા એ જ. તો
ચલો, હવે એમાં છે ને આપણે નાખી લઈશું સ્વાદ પ્રમાણે મીઠું.
હમ
બસ, આમાં બીજું આપણે કાંઈ નાખવાનું નહીં, કેમ કે આમાં વરિયાળી ને બધું એ લોકો એડ કરી લે.
બધું એવું આવે છે અને આ એટલા ટેસ્ટી હોય છે ને કે આમ ખાયા જ રાખીએ આપણે.
આ ચા સાથે બી બહુ મસ્ત લાગે. તો હવે મીઠું ને બધું નાખી દીધું.
હમ
હવે થોડું ગરમ પાણી નાખી, જેટલું જરૂરત હોય એટલું રોટલીનો લોટ કેમ મઠી આપણે એવી રીતના જ કરી લેવાનું છે.
બરાબર. હમ
ને પછી આને ઢાંકીને અડધો પોણો કલાક રહેવા દેવાનું લોટને.
રેસ્ટ કરવા મૂકી દેવાનું.
હા, તો શું અંદરથી એકદમ સોફ્ટ થઈ જાય ને.
બરાબર.
ને ગરમ પાણી નાખીને બનાવીએ ને તો સરસ સ્વાદ લાગે પૂરીનો, વડાનો.
હમ હમ
ને કાળા વટાણા સાથે છે ને અમને આ બહુ ભાવે.
કાળા વટાણા હોય કે એકદમ આમ ક્યારેક ટમટમતું એકદમ ઉસલ બનાવ્યું હોય એની જોડે બી ચાલી જાય મેડમ.
ચા સાથે બી બહુ મસ્ત.
હા, ચા જોડે બી બહુ મજા આવે. અને મેડમના પપ્પાને તો ચા જોડે જ બહુ ભાવે છે, એટલે સ્પેશિયલી એમના માટે અમે બનાવીને અહીંયાથી મોકલીએ બી.
હમ આ હોટલમાં ખાવા માટે બી અમે જઈએ ને તો બહુ મોંઘી મળે હોટલમાં, પણ મજા આવે,
મોંઘું મળે છે. હા, એક એક પ્લેટમાં પાંચ વડા આપે છે, પણ બહુ મોંઘા આપે.
પણ ટેસ્ટી હોય.
હમ ટેસ્ટી. તો ત્યાં જોઈ લો, ભાત બી આપણું પડપડ પડપડ થાય છે.
હમ જીરા રાઈસ બને છે, કેમ કે ગ્રેવી વાળું શાક બનાવશું ને.
હા, બરાબર. જોઈ લો મિત્રો, લોટ મઠીને રેડી થઈ ગયો છે.
હમ હવે આને ભીનું કપડું ઢાંકીને મૂકવું તો એ પણ, નહીં તો પછી હા, તો હું થોડો છે ને આમ હાથ પાણીવાળો કરી ને આને ઢાંકી લઈશું.
કાં તો ઢાંકીને મૂકી દેવાનો. હમ તાકે થોડું એ આમ મસ્ત સેટ થઈ જાય, રેસ્ટ મળે ને આરામથી. ને હવે મેડમ શું તૈયારી કરશો? કાળા વટાણાનું શાક બનાવવાનું?
હા, હવે આ ઢાંકીને અડધો પોણો કલાક રહેવા દઈએ, ત્યાં શાક બનાવવાની તૈયારી કરીએ.
બરાબર બરાબર. મિત્રો જોઈ લો, અહીંયા કુકર લઈ લીધું છે સ્પેશિયલ recipe બનાવવા માટે. તો કુકરની અંદર તેલ બી નખાઈ ગયું છે. ને આજે જે આપણે કાળા વટાણા બનાવવાના છે ને ફ્રેન્ડ્સ, એમાં આપણે સિક્રેટ મસાલાનો યુઝ કરવાના જ નથી. એમાં મસાલો કયો યુઝ થશે? આ ખોપરાનો મસાલો, અહીંયા જોઈ લો આદુ મરચાંની પેસ્ટ ને મરચાં ધાણાની ભૂકી.
આદુ મરચાંની પેસ્ટ અને મરચાં ને ધાણાની ભૂકી ને હળદર, એમાં જ હળદર નાખી લઈશું.
હમ સિક્રેટ મસાલો તો આજે જરાય નથી ને એ વગર સિક્રેટ.
સિક્રેટ મસાલો ખતમ થઈ ગયો, બાકી હોત તો આમાં નાખત, મસ્ત લાગે બધું.
હા, ને આમે એમ બી એમાં સિક્રેટ મસાલો તમે નહીં વાપરો, આ વસ્તુ છે તો બી એકદમ ટેસ્ટ આવે.
હમ એટલે તો તેલ ગરમ થઈ ગયું તેમાં
તો જોઈ લો, અતિ પ્યારી રાજ દુલારી હિંગ નાખી દીધી છે મેડમ એની અંદર.
હવે આદુ મરચાંની પેસ્ટ.
હમ આપણે આપણા આ એંગલ પરથી વિડીયો ઉતારતા રહેવાનું. આદુ મરચાંની પેસ્ટ નખાઈ ગઈ છે, હવે એને સોટે થઈ જશે બધું.
હવે એમાં નાખી દઈશું આપણે કાંદા ટામેટા થોડુંક સાથે.
હમ મારી મહેનતના કાપેલા કાંદા ટામેટા. મેડમ હસતા લાગે છે અંદર ને અંદર, જો જો.
મહેનત, what a job.
એવું છે,
તો આમાં થોડું મીઠું નાખી દે એટલે ફટાફટ બધું પાકી જાય.
બરાબર. હમ નમક શમક ટાટા કા નમક.
હવે થોડું કાંદા આપણા ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી આપણે બધી મસાલા નાખીએ, એટલે આપણે આની પેસ્ટ બનાવી દઈએ.
બરાબર. હમ તો જોઈ લો, અહીંયા પેસ્ટ બની રહી છે. આપણો કાંદો ને જે ટામેટા છે એકદમ ફર્સ્ટ ક્લાસ પાકી ગયા છે.
હવે એમાં આપણે આ નાખી દઈશું પેસ્ટ.
હમ
પેસ્ટ થોડી વધારે છે, કેમ કે આપણે ગ્રેવી બનાવવાની છે ને રાઈસ સાથે ને જે પૂરી સાથે ખાવાનું છે ને વડા સાથે, એટલે.
બરાબર. હા હા. હમ
તો આને થોડું આપણે શેકવા દે.
પેસ્ટને બી થોડો હા શેકી લઈએ. એ શેકાઈ જાય પછી આપણે આ નાખશું ને મસાલો, એને બી પાંચેક મિનિટ શેકી લઈશું.
હમ ને આપણા એક બે સબસ્ક્રાઈબરે મેસેજ કર્યો કે તમે ક્યાં રહો છો? તો ફ્રેન્ડ્સ, અમે મુંબઈના છે, અમે મુંબઈ રહીએ છીએ.
અમે મુંબઈ રહીએ, પ્રોપર મુંબઈ.
હા, કેમ કે એક બે મેસેજ આવ્યા હતા, તો હું છે ને નહીં તો હવે આપણા ઓલા સ્ક્રીન પર પણ આપી દઈશ કે અમે મુંબઈના છે.
હમ હમ
અને તમે બધા મેસેજ કરો ને તો બહુ સારું લાગે છે, કેમ કે ને ઘણી આઈડિયા બી આપો કે મસાલામાં આ નાખવાનું, આ તો અમને બી બધું આઈડિયા મળે નવી નવી.
હમ ઘણું સારું લાગે. બરાબર.
તો આવી જ રીતના બધા મેસેજ કરતા રહેજો,
હમ હમ અને તમારા ફેમિલીમાં બી અમને અમારા વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબર વધારજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે નોન સબસ્ક્રાઈબરો ઘણા છે, એટલે મેરે પ્લીઝ સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે હજાર સબસ્ક્રાઈબર ફટાફટ કરી લો.
હમ બે હજારની ઉપર સબસ્ક્રાઈબર થઈ જાય.
હા, પણ હમણાં તો બે હજાર ફટાફટ થઈ જાય ને.
બરાબર. હમ અને વધુમાં વધુ વિડીયો જો અને વધુમાં વધુ શેર કરો, બરાબર ને મેડમ? જોઈ લો, આપણો મસાલો એકદમ ફર્સ્ટ ક્લાસ શેકાઈ ગયો છે.
હવે એમાં કાંદા અને ખોપરાનું પેસ્ટ જે આપણે બનાવીને રાખ્યું હતું ને એ, તો એ બી મિક્સ કરી લે.
ખોપરાનો મસાલો, બરાબર. હમ
અને એમાં થોડું ઉસલ મિસલ મસાલો નાખીએ એટલે શું ચણાનો ટેસ્ટ સારો લાગે, કાળા વટાણા.
બરાબર. કાળા વટાણા. આ છે કપોળનો ઉસલ મિસલ મસાલો, બહુ સારો આવે છે.
ને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈએ, જેટલું ગ્રેવી આપણે બનાવવાનું છે ને એટલે.
હમ હમ
હવે આ વટાણા બી નાખીને થોડું પાંચ મિનિટ શેકાવા દઈશું. બધું સારી રીતના મિક્સ કરી લઈએ ને પાંચ મિનિટ અને થોડું શેકાવા લઈએ, પછી પાણી નાખીને કુકર બંધ કરી લઈએ.
તો મિત્રો, અહીંયા આપણા વડા બનાવવાનું મેડમે સ્ટાર્ટ કરી નાખ્યું છે. તો જોઈ લો, અહીંયા ઘણા બધા વડા બનીને રેડી છે અને જોઈ લો કેટલી મસ્ત ફૂલે છે, જો પૂરીની જેમ એકદમ ગોલ મોટોલ ફૂલી ગઈ છે. જોયું, ખતરો કે ખિલાડી, એકદમ ગરમ ગરમ તેલમાં આમ લુઓ ડુબાવીને અમારી મેડમ તો
આને છે ને નીચે એમ પ્લાસ્ટિક રાખવાનું બેઉ સાઈડ, અને આ જો લોટના મૂકી આમ પ્રેસ કરીને પૂરીનો શેપ આપી દેવાનો.
ને આમ પ્રેસ કરવાનું આંગળીએથી ધીમે ધીમે. હમ
થોડી જાડી રાખવાની, બહુ જાડી નહીં, મીડિયમ.
બરાબર.
અને પછી આવી રીતના વચમાં એક નાનું હોલ કરી લેવાનું.
મેંદુવડાને હોલ કેમ હોય એમ હોલ કરી દેવાનો, એટલે તો આનું નામ
હા, તો શું અંદરથી પણ બરાબર ક્રિસ્પી થાય ને એટલે એટલે તો આનું નામ વડા છે.
હમ વડા છે. એટલે ફોન આવી ગયો છે.
તો થોડોક છે ને આ અમને આવું કલર ગમે, એકદમ ક્રિસ્પી કરીએ ને એટલે ગમે ચૂરે.
હમ કેમ કે અંદરથી પણ ચૂરે ને એટલે.
હા,
તો ફોન અટેન્ડ કરી લઈએ.
અને મસ્ત
તો ફ્રેન્ડ્સ, ફોન અટેન્ડ કરી લીધો અને જોઈ લો, બીજી પૂરી બી એકદમ એવી રીતના જ આમ મસ્ત ફૂલી ગઈ. એક તો અહીંયા જો રહી ફૂલેલી અહીંયા છે, આ બીજી બી ફૂલી ગઈ. તો
થોડો તેલવાળો હાથ લઈ ના અહીંયા મૂકી દો
હમ તો આવી રીતના જ આ જેટલો આપણો આ લોટ છે બધો આવી રીતના જ પૂરી બનાવી દઈશું.
અને મસ્ત સ્લો ફાસ્ટ સ્લો ફાસ્ટ પર આમ પકાવતા રહેવાનું, તો અંદરથી બરાબર ક્રિસ્પી થાય.
પકાવતા રહેવાનું. ચૂરે જો કે કલર જો, એકદમ ગોલ્ડન બ્રાઉન કલર, એકદમ ક્રિસ્પી.
ના તો ફ્રેન્ડ્સ, તમારે ત્યાં આવો લોટ મળે ને તો જરૂર ટ્રાય કરજો.
વડાપીઠ આને કહેવાય, વડાપીઠ.
લગભગ તો અહીંયા આપણે મહારાષ્ટ્રમાં જ મળતો હશે, ગુજરાતમાં મને નથી લાગતો, બહુ ઓછો મળે.
હમ મહારાષ્ટ્રમાં જ, ગુજરાતમાં મને બી ડાઉટ છે કે ત્યાં મળતો જ નહીં હશે.
નહીં તો યુટ્યુબ પર એનો recipe છે, બધા કોઈ મહારાષ્ટ્રના લોકો હોય ને એ બી એ લોકો ઘરમાં જ બનાવે એ લોકો તો.
હા, પણ એ એમાં બહુ મગજમારી છે બધું.
નહીં પણ હવે જેને હોય બધા દારો ને બધી ચોખા ને બધું
હમ ચોખા, દાળ ને ઘણું બધું એમાં પડે છે વડાપીઠમાં.
મસ્ત લાગે. આ પૂરી એટલી ટેસ્ટી લાગે ને, બહુ મસ્ત લાગે.
હમ ઠંડી થઈ જાય તો બી આ ખાવામાં બહુ ટેસ્ટી લાગે.
હમ રાત સુધી પણ મસ્ત લાગે, આ ઠંડી ઠંડી બી મજા આવે.
હમ વડાપીઠ. તો ચાલો ફટાફટ મેડમ આપણા અહીંયા વડા રેડી કરી નાખે. જો જો ફૂલે છે, જો કેવી મસ્ત, એકદમ એકદમ જોરદાર ફૂલે છે ને. તો ચાલો મેડમ એમનું કામ કરી દે ફટાફટ ને પછી આપણે હા મળીએ સીધા ડાઇનિંગ ટેબલ ઉપર જમવાના ટાઈમે.
આ બધું હા આ બધું બનાવી લો. તો ફ્રેન્ડ્સ, જોઈ લો અહીંયા આપણું જમવાનું બંને રેડી છે. મસ્ત કાળા વટાણાનું શાક ગ્રેવીવાળું અને એકદમ ટેસ્ટી બન્યું છે. સાથે છે આપણે વડાપુરી, અહીંયા સલાડ અને જીરા રાઈસ. તો ચાલો, આજનું લંચ બંને રેડી છે, તો તમે બધાઓ આજે લંચ કરવા માટે, સન્ડે સ્પેશિયલ લંચ. તો આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.